ખુકમ પ્રગટ સંત શ્રી અમર સાહેબ આશ્રમ દેવ ગામ તાલુકો કુકાવાવ જિલ્લો અમરેલી તારીખ છવ્વીસ ઓક્ટોમ્બર બે હજાર પચીસ રવિવાર લાભ પાંચમનો પવિત્ર દિવસ કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે સ્થિત પૂજ્ય શ્રી અમર સાહેબ આશ્રમ ખાતે લાભ પાંચમના પવિત્ર અને પાવન દિવસે શ્રી અમર સાહેબ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ કાર્યક્રમ ખૂબ જ ભવ્યતા અને ભક્તિભાવ સાથે યોજાયો હતો આ કાર્યક્રમનું સુપેર આયોજન આશ્રમના પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશ બાપુના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કુકાવાવ તાલુકાના વિવિધ શાળાઓમાં વર્ષો સુધી અવિરત શિક્ષણ સેવા આપ્યા પછી નિવૃત્ત થયેલા પંદર પ્રાથમિક શિક્ષકો તેમજ પોતાના કાર્યકાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર પંદર પ્રતિભાશાળી શિક્ષકોને સંતોના વરદસ્ત શ્રી અમર સાહેબ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મોમેન્ટો શાલ અને અમર જ્ઞાન ધારા પુસ્તક ભેટ રૂપે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશ બાપુએ પોતાના આશી દરમિયાન શિક્ષકોના સેવાભાવ અને કર્તવ્ય નિષ્ઠાની પ્રશંસા કરતા જણાવ્યું કે શિક્ષકે માત્ર શિક્ષણ આપનાર નથી પણ સમાજના વિચારને દિશા આપનાર છે નિવૃત્તિ પછી પણ શિક્ષક તરીકે સમાજમાં પ્રકાશ ફેલાવવાનો કર્તવ્ય ચાલુ રહે છે આધ્યાત્મિકતા પર્યાવરણ અને રાષ્ટ્રીય સેવા સાથે જોડાઈને જીવનને સમર્પિત કરવું એ જ સાચી ગુરુ સેવા છે આ પ્રસંગે આશ્રમ દ્વારા વર્ષભર ચલાવવામાં આવતી અનેક સેવાકીય અને માનવતા ભરેલી પ્રવૃત્તિઓનું પણ વિશદ વર્ણન કરવામાં આવ્યું હતું જેમ કે દરરોજ પક્ષીઓને ચણવું વિતરણ ગાયોની નિરણ સેવા જરૂરિયાતમંદોને કરિયાણો કીટ ઉનાળામાં છાશ કેન્દ્ર ગરીબ મહિલાઓને પ્રસુતિ સમયે ઘીની સુખડી દિવાળી પર ફટાકડા અને કપડા વિતરણ પર્યાવરણ અંતર્ગત પાંચ હજાર ઉછેર તથા દુખની નારાયણની સેવા જેવી માનવતાની સુગંધ ફેલાવતી પ્રવૃતિઓની ચર્ચા હતી ભવ્યતા એ સમયે સરમસીમાએ પહોંચી ગઈ જ્યારે ગુજરાત રાજ્યના માનનીય રાજ્યમંત્રી તથા અમરેલી જિલ્લાના ગૌરવશ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ ઉષ્માભરી ઉપસ્થિતિ રહી હતી તેમણે પૂજ્ય શ્રી ચંદેશ બાપુના સેવકી કાર્યોની પ્રશંસા કરી અને આશ્રમ દ્વારા શિક્ષણ તથા સમાજ સેવા ક્ષેત્રે થતી પ્રવૃત્તિઓને અન્ય ગણાવી શુભેચ્છા પાઠવી હતી આ અવસરે ઉપસ્થિત મહાનુભાવો તાલુકા ભાજપ મહામંત્રી તથા રાંદલના સરપંચ મનસુખભાઈ બરવાલિયા દેવગામના સરપંચ પ્રભાતભાઈ યુવા ભાજપના સંજયભાઈ વાળા મહંતશ્રીના લઘુભાઈ આલિંગભાઈ પૂજ્ય સંતો જગદીશ બાપા ગીરની બહોળી ઉપસ્થિત રહી હતી કાર્યક્રમ નું સંચાલન પૂર્વ બીઆરસી શ્રી ઉદયભાઈ દેસે દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું જેમણે શિક્ષણ ક્ષેત્રે સેવા આપતા શિક્ષકોનું પ્રોત્સાહન કરવા આ પ્રકારના સન્માન કાર્યક્રમોની આવશ્યકતા જણાવી કાર્યક્રમ બાદ આશરે પાંચસો થી વધુ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો પૂજ્ય સંત શ્રી જગદીશ બાપા અને ગીરધર બાપાએ આ કાર્યક્રમની સફળતા અંગે રાજીપો વ્યક્ત કરી મહંત શ્રી ચંદ્રેશ બાપુને શુભેચ્છા આપી સન્માનિત શિક્ષકોએ પણ પોતાના પ્રતિભાવોમાં આ પવિત્ર ભૂમિ પર સંતોના આશીર્વાદ હેઠળ સન્માનિત થવાનું ગૌરવ અનુભવી આનંદ વ્યક્ત કર્યો

શિક્ષણનો નિવૃત્ત થતા શિક્ષકો અને સરસ બધાનું કામ કરે છે પ્રતિભાશાળી શિક્ષકોનો સંબંધનો કાર્યક્રમ કરવામાં આવ્યો અમૃત સાહેબ આશ્રમ દ્વારા અનેકવિધ કાર્યક્રમ અંતર્ગત આજનો કાર્યક્રમ કાર્યક્રમ અનોખો હતો પૂજ્ય ચંદ્રેશ બપુ આલેખભાઈ સંજયભાઈ અને આશ્રમ પરિવાર શિક્ષણને પણ ખૂબ મહત્ત્વ આપે છે અને આજના કાર્યક્રમમાં તાલુકાભરના એકત્રીસ દસ બે હજાર ચોવીસ અને એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થતા તમામ શિક્ષકોનો અભિવાદિત કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો તેમજ તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકો ખૂબ સરસ બધાનું કામ કરે છે શિક્ષણનું સામાજિક આર્થિક ધાર્મિક અને સામાજિક કાર્યની અંદર જે અગ્રેસર છે એ ખૂબ અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણનું ઉત્તમ કાર્ય કરે છે એવા પ્રતિભાશાળી શિક્ષકોનો પણ સન્માન કરવામાં આવ્યો આજના કાર્યક્રમમાં પૂજ્ય જગદીશ બાપુ પૂજ્ય ગિર્જન બાપુ પૂજ્ય બાપુ પૂજ્ય નનકુ બાપુ પૂજ્ય ચંદેશ બાપુ એની ઉપસ્થિતિ એના હસ્તે શિક્ષણ બિરાદરોને બિરદાવી અને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવવામાં આવી આજના કાર્યક્રમમાં દીપાવવા માટે આપણા યુવા અને પ્રતિભા અમરેલી જિલ્લાનું ગૌરવ એવા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરીયા સાહેબ ઉપસ્થિત રહી અને શિક્ષકોને ખૂબ ખૂબ બિરદાવ્યા અને શિક્ષણ કાર્યમાં ખૂબ આગળ વધે સારા કાર્ય થાય એવી શુભેચ્છા આપવામાં આવી આ તકે સત્સંગીઓ શિક્ષક મિત્રો અન્ય આજુબાજુના સરપંચો આગેવાનો મિત્રો ગામ સમસ્ત વતી આ કાર્યક્રમને દિપાઈમાં દીપાવી અને ખૂબ જ સરસ કાર્યક્રમ સફળ બનાવવા આ શ્રમતી બધાએ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે જય ગુરુદેવ જય ગુરુદેવ દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા પવિત્ર લાભ તેમના દિવસે શહેર શિક્ષક એવોર્ડ તથા નિવૃત્ત એવોર્ડ એવું અમર સાહેબ આશ્રમ દ્વારા આયોજિત થયેલું તો તેમાં બહોળી સંખ્યામાં શિક્ષકો ગ્રામજનો આ સાહેબ પાંચસો જેટલા લોકો મળી અને આયોજન કરેલું તો તે આયોજનમાં અમારી મંત્રી સાહેબ શ્રી કૌશિકભાઈ અમારું સુરત શિક્ષણ મંડળ જગદીર બાપુ હિન્દી બિધર બાપા સુરેશભાઈ ભાવનગર સાબરાજભાઈ અમારા અમર સાહેબ પરિવાર અને ગ્રામજનો પ્રમુખ પુના બાપા લાલબાપા પાન છે આવા ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને શીખ શેઠ શિક્ષક એવોર્ડનું દેવાનું મારું વિઝન એક એવું જ હતું કે શિક્ષક છે એ ઘણા બધા બાળકોનું ઘડતર કરે છે હજારથી બાળકો આશરે એક શિક્ષક ઘડતર કરે છે તો અમે પછીથી સિત્યાવીસ શિક્ષકોનું જન્માન થયું હતું તો એ પણ એક આપણે આદરણીય છે આવું આપણે એનું આયોજન કરી તો ખરેખર શિક્ષકોનું એક ગરિમા વધે છે તો અમર સાહેબ આશ્રમ દ્વારા હું બધાને એક એવી અપીલ કરું છું કે આવા આપણા શિક્ષકો હોય તેનું યોગ્ય સમયે અને આવું એનું પવિત્ર સન્માન થવું જોઈએ એવી મારી ભાવના છે પર સદગુરુદેવની જય